સુરતમાં જુગારીઓએ જુગાર રમવા ભગવાનનો પણ ઉપયોગ કરી લીધો. સુરતમાં જુગાર રમવાની મોડસ ઓપરેન્ડી બદલાઈ. ઓનલાઈન ધાર્મિક યંત્રો બતાવીને જુગાર રમાડતા જુગારધામ પકડાયું. કાપોદ્રાની ગાયત્રી સોસાયટીના 140 નંબરના બિલ્ડિંગમાં જુગારધામ ચાલતું હતું. ભાવિન મોજીદ્રા અને રજની પટેલ ચલાવતા હતા જુગારધામ. આ ઈસમો ઓનલાઈન યંત્ર મારફતે 5 મિનિટે વિજેતા જાહેર કરીને લોકોને રોકાણના 9 ગણા રૂપિયા આપીને જુગાર રમાડતા હતા. 47 યંત્ર કાર્ડ અને 61 સિક્કા જપ્ત કરાયા. ઉપરાંત યંત્ર બતાવવા માટેનું મશીન અને કોમ્પ્યુટર પણ જપ્ત કરાયું. પોલીસે 2,25,552નો મુદ્દામાલ જપ્ત કર્યો. કુલ 24 જુગારીઓની ધરપકડ કરવામાં આવી. જુગાર રમવામાં વપરાયેલ કોમ્પ્યુટર, ઓનલાઈન સાધનો જપ્ત કરાયા. જુગાર રમવામાં વપરાયેલ ધાર્મિક યંત્રો પણ જપ્ત કરાયા. ધાર્મિક શ્રીયંત્રો અને સિક્કાના આધારે જુગાર રમાતો હતો. પોલીસે ધાર્મિક શ્રીયંત્રો અને સિક્કા ઉપરાંત કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.